નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું ખંજનાબેન ડામોર. સમાચાર છે કાલોલ તાલુકાની મોટામાં મોટી વેજલપુર ગ્રામ પંચાયત વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય. કાલોલ તાલુકાના વેજલપુર વિસ્તારમાં આવેલી ઉર્દુ સ્કૂલ પાસે ગંદકી ફેલાયેલી જોવા મળી રહી છે. જ્યારે આ સ્કૂલમાં પાંચસો ઉપરાંત બાળકો અભ્યાસ કરે છે અને બાળકોને સ્કૂલમાં પ્રવેશ કરવા માટે ઘણી બધી મુસીબતનો સામનો કરવો પડે છે. જ્યારે સરકાર દ્વારા વેજલપુર વિસ્તારમાં સફાઈ અભિયાન અંતર્ગત ગ્રાન્ટ ફાળવવામાં આવે છે અને આ ગ્રાન્ટ ક્યાં વાપરવામાં આવે છે? જ્યારે આ સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોને મહા મુસીબતોનો સામનો કરી પ્રવેશ કરે છે ત્યારે વિસ્તારમાં સફાઈના અભાવે ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું જોવા મળી રહ્યું છે. જેથી વેજલપુર ગ્રામ પંચાયત દ્વારા તાત્કાલિક કામગીરી કરવામાં આવે તેવું ગ્રામજનો જણાવી રહ્યા છે. અહેવાલ અતુલભાઈ સોની, પંચમહાલ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.